આજે ગાય બે નવી આવી છે. આ બીજાતમાં છે અને એક દિવસની વિયાયેલી છે, કાલે વિયાણી છે. તમે જોઈ શકો છો. આ ગાય નવથી દસ લીટર જેટલું દૂધ કરશે અંદાજે. હજી સુધી આપણે દોઈ નથી અને તાજી વિયાયેલી છે, આજે જ ઉતરી છે. અને આનું બચ્ચું પણ હું બતાવી દઉં. એની નીચે વાસરી છે, એનું બચ્ચું આ રહ્યું, આ છે, નીચે રેડલી છે, આ બચ્ચું છે. અને પરફેક્ટ તમે ઓચળ ગાળો જોઈ શકો છો, જોઈ શકો છો તમે ઓસળ ગાળો એનો અડણનો. બીજી આ બચ્ચી છે અને એક બીજી તમને ગાય બતાવી દઉં છું. આ એક બીજી ગાય આવી છે, તમે જોઈ શકો છો. એનું મોઢું ધોળો છે. ગાય હાઇટમાં લંબાઈમાં ફૂલ છે. આ એ તાજી વિયાયેલી છે ગાય. એનું દોવા એટલે આપણે દૂધનો અંદાજ કાઢી લઈએ કેટલું દૂધ છે. આ વિયાણા ચાર દિવસ થઈ ગયા છે. ગાય ખૂબ કન્ડિશનમાં સારી છે, હાઇટમાંની છે, થોડી ડુબળી છે. અને આ ઓરિજિનલ વેતર બીજા વેતરની છે. અને આનો પણ હું તમને બધું બચ્ચું બતાવી દઉં છું. પાછળ ગાળો જોઈ લઈએ. હે, એનો આ પાછળ ગાળો છે, જોઈ શકો છો. અને બીજી પણ હું તમને સાત આઠ ગાયો બતાવી દઉં આ જ વિડીયાની અંદર. તમે વીડિયો જોતા રહેજો. ઓલી ધોળા મોઢાવાળી ગાયનું બચ્ચું હું તમને બતાવી દઉં છું. એનું આ બચ્ચું છે, રેડલી છે. બીજી પણ હું તમને ગાયો બતાવી દઉં. ગાયો દવાઈ ગઈ છે પણ હું તમને બતાવી દઉં છું. ખાસ કરીને તમે જોઈ લો આ ગાયો, પરફેક્ટ બે ગાયો.
અને બીજી પણ ગાયો છે એ પણ હું તમને હાલમાં બતાવી દઉં છું આ વિડીયાની અંદર, ચાલુ રાખજો. બીજી આપણી પાસે સાતથી આઠ ગાયો છે. અહીંયા બાદ દેવું હતું ને. બીજી પણ આપણી પાસે ગાયો છે, હાજરમાં છે. આ ગાયો બધી દોવાઈ ગઈ છે એટલે થોડી નજરમાં તમારે ઓછી બેસ છે. તમામ ગાયો આજે હાજરમાં છે. હાલમાં દોવાઈ ગઈ છે એટલે થોડી નજરમાં ઓછી બે છે અને ઓલી બે ગાયો આજે નવી આવી છે. જોઈ શકો છો, આપણી પાસે બધી લોકલ ગાયો હાજરમાં મળશે. થોડી ડુબળી મળશે તમને, થાકેલી ગાય, પણ ગાયો તમને દૂધવાળી જ મળશે. અને ગાયો બધી લોકલ છે, કોઈ અમારી બહારની ગાય આવતી નથી, લોકલ ગાય છે. તમે જોઈ શકો છો, આર્યા બીજા જ છે એટલી ગાયો બધી હાજરમાં છે આપણી પાસે. તમામ લોકલ ગાયો છે. અને ભાવ જાણવા માટે મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. અને પરફેક્ટ હું તમને લોકેશન આપી દઉં છું કે થરાદ તાલુકો અને એમાં થરાદ તાલુકાની અંદર રા ગામ. અને એક્ઝેક્ટ તમને લોકેશન બતાવો, તમે ધાનેરાથી આવો તોય પંદર કિલોમીટર પડે છે અને થરાદથી આવો તો પંદર કિલોમીટર પડે છે અને જેતડાથી આવો તોય પંદર કિલોમીટર જેવું પડે છે અને ડીસા ડીસાથી પચાસ કિલોમીટર અમારો વાડો દૂર છે. ચલો, જય માતાજી.